આજે આપણે લોકરક્ષક ભરતી પરીક્ષાનો અભ્યાસક્રમ અને એની તૈયારી કેવી રીતે કરવી એની આપણે આજે વાત કરીશું. તો સૌથી પહેલાં તો મારે તમને ચેતવવાના છે કે હું જે તમને કહી રહ્યો છું એ મારી સમજના આધારે કહી રહ્યો છું. હું કંઈ તમારી જેમ પરીક્ષાની તૈયારી નથી કરી રહ્યો, એટલે માર્કેટમાં જે બધું સાહિત્ય છે એ બધા સાહિત્યની અંદરથી હું પસાર થયો છું અને એમાંથી શ્રેષ્ઠ સાહિત્યની તમને વાત કરી રહ્યો છું એવું નથી. હું જે સાહિત્યના સંપર્કમાં આવ્યો છું એ મારી પરીક્ષા દરમિયાન અત્યારે પણ મેં જો સાહિત્ય જોયું હોય તો એ સાહિત્યમાંથી જે મને ઉપયોગી લાગે છે એ સાહિત્યની વાત કરી રહ્યો છું. એટલે એ સાહિત્ય પર્યાપ્ત નથી, એમાંથી શું વાંચવું એ તમારે નક્કી કરવાનું થાય અને એના માટે તમારે તમારી પરીક્ષાને સમજવી પડશે અને એ સમજવાનું કામ તમારે જૂના પ્રશ્નપત્રો જોઈને કરવું પડશે. એટલે જૂના લોકરક્ષકના પ્રશ્નપત્રો છે, પછી પીએસઆઈના પ્રશ્નપત્ર છે, જીપીએસસી ક્લાસ 1, 2નો જે અભ્યાસક્રમ તમને લાગુ પડતો હોય અને જેનું લેવલ તમારી સાથે મેચ થતું હોય એવા પ્રશ્નો પણ તમે જોશો તો ખબર પડશે. પછી એ જ રીતે જુનિયર ક્લાર્ક અને તલાટીના જે પ્રશ્નપત્ર હમણાં લીધા છે, એ જ રીતે તમને એવું લાગે કે જે ગૌણ સેવાએ હમણાં જે પરીક્ષા લીધી છે વનરક્ષકની ને સીસીઈને, એમાંથી કંઈ ઉપયોગી થાય તો આ બધા પ્રશ્નપત્ર જોઈને તમે તમારું સાહિત્ય નક્કી કરી શકશો. એટલે હું જે તમને સાહિત્ય સૂચવી રહ્યો છું એ મારી સમજ મુજબ મેં જે સાહિત્ય જોયું છે એ સાહિત્ય તમને સૂચવી રહ્યો છું, એ તમારે ધ્યાન રાખવાનું ને એમાંથી તમને તમારો અભ્યાસક્રમ, તમારું પ્રશ્નપત્ર, જૂના પ્રશ્નપત્રો એ જોઈને તમને જે જરૂરી લાગે એ તમારે વાંચવાનું થશે. તો એ રીતે આપણે જઈએ તો અભ્યાસક્રમની વાત કરીએ તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનમાં કોઈ ખાસ અભ્યાસક્રમ અમે આપ્યો નથી. જે તમારો પ્રશ્ન છે અને તમે કેવી રીતે સમજો છો એ ડેટા એની અંદર આપ્યો છે, એનું તમે અર્થઘટન તમારે કરવાનું છે. એ પ્રકારના પ્રશ્નો તમારી અત્યારના પાઠ્યપુસ્તકોની અંદર પણ હોઈ શકે, તમારી કોમ્પિટિટિવ પરીક્ષાઓને લગતા ખાસ જે સાહિત્ય તૈયાર થયું હોય એની અંદર પણ હોઈ શકે, એટલે એ તમારે શોધવાનું રહેશે. આ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન માટે મને કોઈ પુસ્તક મારા ધ્યાનમાં નથી. એ જ રીતે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ પણ મારા ધ્યાનમાં નથી, એટલે એની અંદર પણ પ્રશ્નપત્રોના આધારે અને પાઠ્યપુસ્તકો જોઈ અને સ્પર્ધાત્મક પરીક્ષાનું જે કંઈ સાહિત્ય ઉપલબ્ધ હોય એ પૈકી તમને જે કરવા જેવું લાગે એ તમારે કરવાનું થાય અને એના માધ્યમથી રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનની અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની તમારી જે આવડત છે એ તમારે બનાવતી જવી પડે, શીખતી જવી પડે, કેળવતા જવું પડે અને એ તમને પરીક્ષા ખંડની અંદર ઉપયોગી થઈ શકે. અને એમાં માર્કેટની અંદર કોઈ રેડીમેડ સાહિત્ય મળતું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. મને પોતાને આ બે વિષયો વિશે કોઈ સાહિત્યની ખબર નથી. પછી આવે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. તો તમારામાંથી ઘણા લોકો પૂછતા હતા કે ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું છે કે માત્ર ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે? તો ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે, વ્યાકરણનો કોઈ અભ્યાસક્રમની અંદર સમાવેશ નથી. હવે ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના હોય તો એમાં તમે શું વાંચી શકો?
તો મેં અત્યાર સુધી જે જોયું છે એ પ્રમાણે ફકરા પરથી પ્રશ્નો હોય અને એમસીક્યુ ટાઈપના, હેતુલક્ષી ટાઈપના, જેમાં ચાર વિકલ્પો આપ્યા હોય એવા પ્રશ્નો મારા ધ્યાન ઉપર એવા કોઈ સારા પ્રશ્નપત્રો આવ્યા નથી. તમારો અભ્યાસક્રમ જ્યારે ઘડવાનું સરકાર લેવલે ચાલી રહ્યું હતું ત્યારે હું આનો અભ્યાસ કરતો હતો, તો મને એવા કોઈ પ્રશ્નો, એવા કોઈ કોમ્પ્રિહેન્શનને એવામાં યોગ્ય કહેવાય એવા પ્રશ્નો મારા એવા પ્રશ્નો કે એવું સાહિત્ય મારા ધ્યાન પર આવ્યું નથી. જીપીએસસીની ઘણી પરીક્ષાઓ, લેખિત પરીક્ષા જે નિબંધલક્ષી પ્રકારની પરીક્ષાઓ છે એની અંદર કોમ્પ્રિહેન્શનની નું છે અભ્યાસક્રમમાં સમાવેશ અને એના લગતા પ્રશ્નો પૂછાય છે, પણ એમાં એના જવાબો તમારે તમારા શબ્દોમાં, તમારી ભાષામાં લખવાના છે, વિકલ્પોમાંથી પસંદ કરવાના નથી. એટલે આમાં તમને તમારી રીતે કંઈક સાહિત્ય તમારે શોધવું પડશે. મને ખ્યાલ છે ત્યાં સુધી હમણાં જે પંચાયત વિભાગે જે ખાતાકીય પરીક્ષા લીધી એમાં એક નિમ્ન સ્તરનું જે ગુજરાતીનું પ્રશ્નપત્ર હતું એમસીક્યુ ટાઈપમાં, એમાં કદાચ એક બે ફકરા કોમ્પ્રિહેન્શનના હતા એવું મારા ધ્યાન પર આવે છે, એટલે એ પણ કદાચ તમે જોઈ શકો. પણ આમાં તમારે તમારી રીતે સાહિત્ય વધારે શોધવું પડશે. પછી આવે છે આપણા અભ્યાસક્રમની અંદર આપણે પાર્ટ એની વાત કરી દીધી, જેની અંદર રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 ગુણ છે અને કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ એટલે કે ગુજરાતી ભાષામાં આપેલા ફકરામાંથી પ્રશ્નોના જવાબ જે પસંદ કરવાના છે એના 20 ગુણ છે અને આ આખા પેપરમાં તમારે 40% ગુણ લાવવા ફરજિયાત છે. હવે આપણે પેપર વનના પાર્ટ બીની વાત કરીએ છીએ, જેની અંદર પહેલો જે ભાગ છે એ ભારતનું બંધારણ છે અને એમાં એના 30 ગુણ છે. તો એની અંદર તમે એનસીઈઆરટીના અને જીસીઈઆરટીના પુસ્તકો વાંચી શકો. એમાં એનસીઈઆરટીની જે 12મા ધોરણનું એક ભારતના બંધારણ ઉપરનું પુસ્તક છે એ ઘણું સારું છે, એટલે એ તમે વાંચી શકો. બીજું, આ જે બંધારણનું જે અભ્યાસક્રમ છે એની અંદર ઘણી બધી તમારે માહિતી આવશે, તો એ માહિતી તમે માહિતી આધારિત પુસ્તક એટલે એનસીઈઆરટીના પુસ્તકની અંદર પણ માહિતી અને સમજ બંને હશે. એ સિવાય તમારું રેડીમેડ મટીરિયલ પણ જો તમને માર્કેટમાં મળતું હોય, પછી જે લોકો યુપીએસસી અને જીપીએસસીની તૈયારી કરી છે, લક્ષ્મીકાંતનું પુસ્તક વાંચે છે, તો એ પ્રકારનું પુસ્તક કે જેની અંદર બંધારણની ઘણી બધી જોગવાઈઓ વિશેની વિગતો આપેલી હોય એ તમે વાંચો અને સાથે એનસીઈઆરટીના પુસ્તકો વાંચો તો તમારી સમજ ડેવલપ થાય. તો આ ભારતના બંધારણની વાત થઈ ગઈ. પછી current affairs, science and technology અને જનરલ નોલેજ. તો એમાં કરંટ અફેર્સની વાત કરીએ તો રોજબરોજના બનાવો, એટલે તમે છાપું વાંચી શકો, તમે રેડિયો કે ટીવી પર સમાચાર જોઈ શકો. હવે રેડિયો ટીવીના સમાચાર તમે જુઓ તો જે સમાચાર તમારે સંક્ષિપ્તમાં આવતા હોય એ સમાચાર તમારે જોવા પડે. અમે જ્યારે આ પરીક્ષા આપતા હતા ત્યારે અમારે કોઈપણ ટીવી ચેનલમાં રોજ અડધો કલાકનું ન્યૂઝ બુલેટિન આવે, રેડિયોની અંદર 10 મિનિટનું કે 15 મિનિટનું બુલેટિન આવે. બીબીસી અમે સાંભળતા તો એમાં 10 કે 15 મિનિટના સમાચાર આવતા અને એમાં આખા વિશ્વના સમાચારો એમાં આવરી લેવામાં આવતા. એટલે અમારા માટે રેડિયો, ટીવી, ખાસ કરીને રેડિયો ખૂબ મહત્ત્વનું સાધન હતું. પણ અત્યારે એવું થયું છે કે 24 કલાકની ન્યૂઝ ચેનલો છે, એટલે એણે 24 કલાક સમાચારો આપવાના હોય છે. એટલે એનો એક સમાચાર જે છે એનું વિશ્લેષણ એ અડધો પોણો કલાક સુધી કરતા હોય, એટલે અને એક બુલેટિનની અંદર આખા દિવસના આખી દુનિયાના બધા સમાચાર આવી જાય એવું ના બને. એટલે તમારે એવા કંઈક સંક્ષિપ્તમાં જે સમાચાર આવતા હોય એ શોધી લેવા પડે અને એ તમારા માટે ઉપયોગી થાય. એ જ રીતે ઘણા બધા કોચિંગના જે ડેઇલી કરંટ અફેર્સ આવતા હોય છે, એમાંથી તમારા લગતા જેટલા, કારણ કે ડેઇલી કરંટ અફેર્સ આવે છે યુપીએસસીની પરીક્ષા માટે આવે છે, પણ એમાંની એવી માહિતી કે જે તમારા સ્તરની હોય એ તમે જૂના પેપરોના આધારે નક્કી કરીને એમાંથી અમુક અમુક વસ્તુઓ તમે વાંચી શકો અને એની તમારે નોટ્સ બનાવી લેવી જોઈએ કરંટ અફેર્સમાં. એ જ રીતે કરંટ અફેર, હા, વિજ્ઞાન અને ટેકનોલોજી, તો જે લોકરક્ષકની પરીક્ષા છે એમાં છઠ્ઠાથી 10મા ધોરણની એનસીઈઆરટીની ચોપડીઓમાં જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ તમને વધારે ઉપયોગી થશે. એને નીચેના ધોરણો પણ તમે વાંચી શકો, પણ આ ચોપડીઓ ઘણી સારી બની છે, સરળ ભાષાની અંદર ગુજરાતીની અંદર એ પરીક્ષા ચોપડીઓ ઉપલબ્ધ છે, એ પુસ્તકો ઉપલબ્ધ છે. આમાં ઘણા બધા ફોટોગ્રાફ છે, ઘણી બધી પ્રવૃત્તિઓ છે, એટલે એ વિષય સમજવામાં તમને સારી રીતે ઉપયોગી થશે. એ જ રીતે જે સામાન્ય જ્ઞાન છે, સામાન્ય જ્ઞાનની અંદર અમે કોઈ અભ્યાસક્રમ આપી શકીએ નહીં, કારણ કે સામાન્ય જ્ઞાનમાં કોઈ વિષય નથી. તો એની અંદર તમે જૂના પેપરો અને મેં કીધું એમ આજ આસપાસમાં જે કંઈ તમારું બની રહ્યું છે, જુદી જુદી પરીક્ષાઓ છે અને જે માર્કેટમાં સાહિત્ય છે, એમાંથી તમને જે યોગ્ય લાગે એ સાહિત્ય તમારે એમાં વાંચવાનું થાય. પછીનો વિષય છે હિસ્ટ્રી, કલ્ચરલ હેરિટેજ અને Geography of Gujarat and Bharat, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ગુજરાત તથા ભારતની ભૂગોળ. તો એમાં જે ઇતિહાસની અંદર જે એનસીઈઆરટીના ત્રણ પુસ્તકો, જે જૂની એનસીઈઆરટી અમે જ્યારે ભણતા હતા ત્યારે 11મા અને 12મા ધોરણની એનસીઈઆરટી આવતી, જેમાં એક પ્રાચીન ભારતનું પુસ્તક આવતું જે આર.એસ. શર્મા કરીને એના લેખક હતા. મધ્યકાલીન ભારતનું પુસ્તક હતું એનસીઈઆરટીનું, એના લેખક સતીશ શર્મા હતા. અને મોડર્ન ઇન્ડિયા એટલે કે આધુનિક ભારતનું જે પુસ્તક હતું એ બિપનચંદ્ર નામના લેખકનું હતું. તો આ ત્રણ પુસ્તકો એનસીઈઆરટીના સારા પુસ્તકો છે, અત્યારે પણ માર્કેટમાં એમેઝોનને એ બધા ઉપર મળતા હોય છે. તો એ પુસ્તકો તમને એટલા માટે હું સજેસ્ટ કરું છું કે એમાં ઇતિહાસ આખો ક્રમિક આપેલો છે, એટલે તમે ક્રમિક ઇતિહાસ વાંચશો તો તમને બહુ સારું રહેશે. એટલે અમે જ્યારે આ ત્રણ પુસ્તકો એનસીઈઆરટીને વાંચતા હતા ત્યારે અમે પણ ગુજરાતી માધ્યમમાં ભણેલા લોકો હતા, તો એ વખતે 1975ની ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળની લગભગ 200 225 પાનાની એક ચોપડી હતી. એ ઇતિહાસમાં પણ અમે એટલા માટે વાંચતા હતા કે ઇતિહાસના પુસ્તકની અંદર ઘણું બધું માહિતી હતી અને બધું ક્રમમાં આપ્યું હતું. એટલે એ પછીના જે અત્યારના એનસીઈઆરટીના પુસ્તકો છે એ પણ સારા હશે, પરંતુ અત્યારના પુસ્તકોમાં પહેલાં જેટલો ક્રમમાં બધી વસ્તુઓ દેખાતી નથી એવું મારી માન્યતા છે. જો કે મેં એટલો એનો ગહન અભ્યાસ નથી કર્યો, પણ ટૂંકમાં તમને એમાં એનસીઈઆરટીના પુસ્તકો અને જીસીઈઆરટીના પુસ્તકો ઉપયોગમાં આવશે. હવે હું તમે એની સાથે સાથે થોડીક વાંચવાની રીત ઉપર પણ વાત કરી દઉં કે જે માહિતી આધારિત પુસ્તકો છે એમાં તમે પુસ્તક પહેલી વાર વાંચો ત્યારે તમને સારો એવો સમય લાગશે અને એમાં તમે જે કામની વસ્તુ છે એને તમારે અંડરલાઇન એની નીચે લીટી દોરતા જવાની, અને એથી તમે જ્યારે બીજી વાર વાંચો ત્યારે તમારે આખું પુસ્તક વાંચવાની જગ્યાએ જે તમે લીટી દોરેલી વસ્તુઓ છે એટલી જ તમારે વાંચવાની. પહેલી વાર તમે જ્યારે એ પુસ્તક વાંચવાનું શરૂ કરો ત્યારે તમારે પેન્સિલથી લીટી દોરવાની, કારણ કે તમે વાંચશો તો તમને દરેક વસ્તુ કામની ને સારી લાગશે. પણ જેમ બીજી વખત વાંચતા જશો, જેમ જેમ વાંચતા જશો એમ તમને એમ લાગશે કે આ બધું આટલું બધું યાદ રાખવાની જરૂર નથી, આ વસ્તુ તો એમની એમ આપણને યાદ રહી જાય છે. તો તમે જો પહેલી વાર પેનથી અંડરલાઇન કરવા જશો તો તમે આખું પુસ્તક અંડરલાઇન કરી દેશો. એટલે પહેલી વસ્તુ કે તમારે આ રીતે શરૂઆતમાં પેન્સિલથી કરવાનું અને બીજા ત્રીજા વાંચન પછી તમે અંડરલાઇન કરી શકો. તમે ઈચ્છો તો નોટ બનાવી શકો, તમારા મિત્રોએ પહેલાં નોટ બનાવેલી હોય એનો તમે ઉપયોગ કરી શકો. બીજી એક વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવાની છે કે જેમાં ઘણી બધી માહિતી છે, જે માહિતી તમારે યાદ રાખવાની છે, ઇવન તમારી જે સમજ આધારિત પ્રશ્નો હશે એના પાયાની અંદર પણ માહિતી તમને જેમ જેમ વધતી જશે એમ એમ તમારી સમજ પણ વધતી જશે. એટલે જે માહિતી આધારિત છે એમાં તમારે પુનરાવર્તન ઝડપથી કરવું પડે. દાખલા તરીકે તમે અત્યારે ઇતિહાસ વાંચો અને પછી આખો અભ્યાસક્રમ પૂરો કરતાં તમને 2 મહિના લાગે, એટલે ઇતિહાસ વાંચો, બંધારણ વાંચો, સાયન્સ વાંચો, ગણિતની બધી તમારી તૈયારી કરો, એ બધું કરીને 2 મહિના પછી ફરી પાછો તમે ઇતિહાસ વાંચો તો તમે ઘણું ભૂલી ગયા હોય. તો એક વિષય તમે જ્યારે વાંચો ત્યારે થોડાક સમય પછી તરત જ એનું પુનરાવર્તન કરો. પહેલાં 1-2 પુનરાવર્તન તમારે થઈ જાય તો પછી યાદ રહી જશે. પછી એનું પુનરાવર્તન તમે લાંબા સમય પછી કરશો તો પણ વાંધો નહીં આવે. બીજું, જેમ જેમ તમારું વાંચન આગળ વધશે એમ એમ તમને પુનરાવર્તનનો સમય ઓછો જશે. ધારો કે બંધારણનું તમે પુસ્તક તમે જે કંઈ નક્કી કર્યું એ પુસ્તક તમે પહેલી વાર વાંચ્યું તો તમને 10, 12, 15 દિવસ લાગી ગયા. પણ જ્યારે તમે એ જ પુસ્તક બીજી વાર વાંચશો તો તમને 7 દિવસમાં થઈ જશે, ત્રીજી વાર વાંચશો તો 3 દિવસમાં થઈ જશે અને પરીક્ષાની સાવ નજીક પહોંચશો ત્યારે એક દિવસની અંદર તમે પુનરાવર્તન કરી શકશો. એટલે આ રીતે પુનરાવર્તન શરૂઆતમાં ઝડપથી તરત જ કરવું જેથી યાદ રહી જાય. એક આ મુદ્દા ઉપર પણ મારે તમારું ધ્યાન દોરવાનું હતું. એટલે ઇતિહાસની મેં તમને વાત કરી. એ જ રીતે ઇતિહાસના જે તમારા ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો છે એની પણ ગુણવત્તા એટલી સારી નથી, એનસીઈઆરટી જેટલી સારી નથી, પણ એમાંય તમને ઘણી બધી માહિતી મળશે. કદાચ તમે શરૂઆત એનાથી કરો તો ગુજરાતી પુસ્તક વાંચશો એમાં તમને કેટલીક માહિતી યાદ રહી ગઈ, ગુજરાતી ભાષાના કારણે પણ તમને શરૂઆતમાં વાંચવાનું સહેલું પડ્યું. હવે તમે એ વિષયના થોડાક એ વિષયને લગતા જે ટર્મિનોલોજી છે, એની ભાષા છે, એનાથી વાકેફ થાઓ અને પછી તમે એનસીઈઆરટીમાં હિન્દી પુસ્તક વાંચો તો તમને એનસીઈઆરટીનું પુસ્તક વાંચવું સહેલું પડે. એટલે શરૂઆત તમે ગુજરાતના પાઠ્યપુસ્તકોથી પણ કરી શકો એક વિષયના, અને પછી એમાં જ તરત એનસીઈઆરટી વાંચો તો તમને એ સારી રીતે એનસીઈઆરટીના પુસ્તકો પણ સમજાશે. બીજું, મેં કદાચ તમને આ વિડીયોમાં કહ્યું છે કે નહીં, પણ ફરીવાર તમને કહું કે એનસીઈઆરટી જીસીઈઆરટીના પુસ્તકો પર્યાપ્ત છે એવું મારી વાત પરથી માનવાનું નહીં, કારણ કે એનસીઈઆરટી જીસીઈઆરટીના પુસ્તકો હું તમને એટલા માટે સૂચવું છું કે એમાં તમને એનો તમારો પાયો મજબૂત થશે, સાથે સાથે બીજા માર્કેટની અંદર સારી વસ્તુઓ ઉપલબ્ધ હોય તો તમારે એ પણ વાંચવાની છે અને એનો ઉપયોગ પણ પ્રચુર માત્રામાં કરવાનો છે. ઘણીવાર એવું થાય કે ઇતિહાસનું તમે આ મેં એનસીઈઆરટીના પુસ્તકો કીધા એ બહુ સરસ છે, પણ એવા ઇતિહાસમાં દાખલા તરીકે લા એક્સલન્સ કરીને એક સાહિત્ય આવે છે, એમાં બધું સાહિત્ય બહુ સમરીના રૂપમાં આપ્યું છે. તો તમે એકવાર આ પાઠ્યપુસ્તક વાંચ્યા પછી એ સાહિત્ય પણ તમે એનો ઉપયોગ કરી શકો. એટલે તમારે આ જુદી જુદી જગ્યાએથી સાહિત્યનો ઉપયોગ કરવાનો થશે. તો આપણે ઇતિહાસની વાત કરી. પછીનો વિષય જે છે એ સાંસ્કૃતિક વારસાનો વિષય છે. તો સાંસ્કૃતિક વારસાની અંદર જે તમે ઇતિહાસના એનસીઈઆરટી જીસીઈઆરટીના પુસ્તકો વાંચ્યા, એમાં પણ ઘણી બધી સાંસ્કૃતિક બાબતો આવી જશે. દાખલા તરીકે ભક્તિ સાહિત્ય છે, શિલ્પો છે, ચિત્રકલા છે, સ્થાપત્ય છે, તો આ બધી પણ આપણું સાંસ્કૃતિક વારસો જ થયો. પણ એ સિવાય જે લોકો જીપીએસસીની પરીક્ષાઓ આપે છે, એમાં લગભગ દરેક પરીક્ષાની અંદર, એ ડેપ્યુટી એસઓની પરીક્ષા હોય કે વેચાણવેરા અધિકારીની પરીક્ષા હોય કે બધી પરીક્ષાઓની અંદર સાંસ્કૃતિક વારસાનો અભ્યાસક્રમ છે અને એમાં બધા લોકોએ નોટ્સ વગેરે બનાવેલું છે, એ નોટ્સ પણ તમને ઉપયોગી થઈ શકે. પછી ગુજરાત અને ભારતની ભૂગોળ, એની અંદર પણ તમે એનસીઈઆરટીના પુસ્તકો તમને ઉપયોગી થઈ શકશે. તો આપણે આ મુખ્ય મુખ્ય વિષયોની મેં તમને વાત કરી. ફરીવાર હું સમરી કરું તો બંધારણની અંદર એનસીઈઆરટીના પુસ્તકો, એ સિવાય માહિતી આપતા હોય એવા જીસીઈઆરટીના પુસ્તકો, અથવા તો તમારું માર્કેટમાં રેડીમેડ કોઈક નોટ્સ પ્રકારનું સાહિત્ય ઉપલબ્ધ હોય તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. કરંટ અફેર્સની આપણે રેડિયો ટીવીની વાત કરી લીધી. વિજ્ઞાનની અંદર મેં તમને 6થી 10ના એનસીઈઆરટીના પુસ્તકો સૂચવ્યા. જનરલ નોલેજની અંદર જૂના પેપરો જોઈને જે પણ માહિતી વારંવાર પૂછાતી હોય તો એ માહિતી તમારે વાંચવાની થાય. ઇતિહાસ વિશે મેં તમને સમરી કરી રહ્યો છું, તો ઇતિહાસ વિશે મેં તમને કહ્યું એમ એનસીઈઆરટી જીસીઈઆરટીના પુસ્તકો. પછી કલ્ચરલ હેરિટેજમાં મેં તમને જે જીપીએસસીની પરીક્ષાની નોટની વાત કરી અને જોગ્રાફી ઓફ ગુજરાત અને ભારત, એની અંદર તમે જે એનસીઈઆરટી જીસીઈઆરટીના પુસ્તકો વાંચી શકો. એ સિવાય સમાચારોની અંદર દેશમાં જે બની રહ્યું છે એ વિસ્તારની જે ભૂગોળ છે એ પણ તમને કામ આવે. અથવા એ સિવાય વિશ્વમાં જે બની રહ્યું છે, ભલે અહીંયા ગુજરાત અને ભારતની ભૂગોળ છે, પણ જનરલ નોલેજ અને કરંટ અફેર્સની અંદર વિશ્વમાં કોઈ બની ગયું હોય, દાખલા તરીકે યુક્રેનની અંદર અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે, કે રેડ સીમાં કેટલાક પ્રશ્નો છે, કે ઇઝરાયલમાં પ્રશ્ન છે, તો એ વિસ્તારની ભૂગોળથી પણ તમે વાકેફ રહેશો તો તમને જનરલ નોલેજની અંદર પણ એ વસ્તુ ઉપયોગી થશે. તો આપણે આ મુખ્ય મુખ્ય વસ્તુની મેં તમને વાત કરી દીધી. મેં મારા કેટલાક મુદ્દાઓ તરીકે પણ કેટલુંક નોંધ્યું હતું, એટલે એ તરફ પણ હું જરા નજર કરી લઉં છું. મોટાભાગની વસ્તુઓ મેં તમને કવર કરી દીધી છે. મારી સમજ મુજબ જે સાહિત્ય યોગ્ય લાગ્યું છે એ મેં તમને કહ્યું છે. તમે તમારી રીતે પેપરને એ બધું જોઈ અને તમે સાહિત્ય કરી શકો. તમે નોટ્સ પણ બનાવી શકો. કેટલાક વિષયો દાખલા તરીકે જે ભારતનો સાંસ્કૃતિક વારસો છે, તો એની અંદર તમે ભૂતકાળમાં જે વસ્તુઓ પૂછાતી હોય એમાં તમે પ્રશ્નપત્ર તૈયાર કરતા હો, પ્રશ્નપત્ર જૂના વાંચતા હો, તો એમાંથી જે પૂછાયું હોય એની તમે નોટ્સ બનાવી દો. તમે ક્યાંકથી કંઈ વાંચો છો, સમાચારની અંદર કોઈ સંસ્કૃતિને લગતી બાબત આવે છે, તો એની તમે નોટ્સ બનાવી શકો. નોટ્સ તમે નોટબુકની અંદર પણ બનાવી શકો, તમે મોબાઈલની અંદર પણ બનાવી શકો. મોબાઈલની અંદર બનાવવાનો ફાયદો એ છે કે તમે ગમે ત્યાં હો તમે વાંચી શકો. તમે ક્યાંક મુસાફરી કરતા હો તો વાંચી શકો, તમે ક્યાંક ગયા હોય ને તમે કોઈકની રાહ જોતા હો અને તમારી પાસે થોડો સમય મળી ગયો તો પણ તમે વાંચી શકો. તમે નોકરી કરતા હો, દાખલા તરીકે પોલીસમાં હો અને પોલીસનો બંદોબસ્ત કરતા હો, ત્યાં બેઠા હોય તો પણ તમે મોબાઈલની અંદર નોટ વાંચી શકો. હવે એનો ગેરલાભ એ પણ છે કે તમે મોબાઈલમાં નોટ વાંચતા વાંચતા તમે ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોવા માંડો કે યુટ્યુબ ઉપર કોઈક વસ્તુ જોવા માંડો, એવું થવાની શક્યતા પણ રહેતી હોય છે. એટલે આ મોબાઈલની નોટના લાભ અને ગેરલાભ બંને તમને કીધા. પછી તમે નોટ્સ બનાવો તો તમારે ધ્યાન એ રાખવાનું કે તમારી નોટ્સ ખૂબ ટૂંકી હોવી જોઈએ. તમે આખી નાખી ચોપડી જો ઉતારવાના હો તો પછી ચોપડી વાંચો એમાં શું ખોટું છે, અને જો ઘણી બધી નોટ કરવા કરતાં ચોપડીની અંદર અંડરલાઇન કરો એ પણ તમને સારું એવું ઉપયોગી થશે. તો આજે મને જે સૂઝ્યું છે એ વિષયની મેં તમને વાત કરી છે. આમાંનું ઘણું મેં ભૂતકાળમાં પણ કહ્યું હોય, પણ એ વખતે જે છેલ્લો વિડીયો આપણે કર્યો એને ઘણો સમય થયો છે, એટલે એમાં મેં કોઈ વાત કરી હોય તો કદાચ ક્યાંક પુનરાવર્તન પણ થયું હોય, પણ મને જે કંઈ સૂઝ્યું છે આ સમયમાં એ મેં તમને વાત કરી છે. તો ફરીવાર તમને બધાને ખૂબ શુભેચ્છા આપું છું અને ખાસ એ કહું છું કે તમે તમારું ગમે તે બેકગ્રાઉન્ડ હોય, તમારું શિક્ષણનું ગમે તે બેકગ્રાઉન્ડ હોય, તમારું કૌટુંબિક ગમે તે બેકગ્રાઉન્ડ હોય, ગમે ગુજરાતના ગમે તે ભૌગોલિક વિસ્તારમાં રહેતા હો, તમે આ પરીક્ષાની અંદર સ્પર્ધા કરી શકો છો. તમે ખેતરના શેઢે બેસીને પણ તૈયારી કરી શકો છો. તમે ખેતરમાં કામ કરતાં કરતાં વચ્ચે જે સમય મળે એની અંદર પણ તૈયારી કરી શકો એમ છો. તમે નોકરીમાં જતા આવતા બસમાં બેસીને પણ તૈયારી કરી શકો એમ છો, કે રાત્રે ઘરે આવીને દીવાના અજવાળે પણ તમે તૈયારી કરી શકો એમ છો. તમારે માત્ર ને માત્ર જો તમે નક્કી કરશો કે હું તૈયારી કરી શકું એમ છું, તો તમે સારામાં સારી તૈયારી કરી શકશો. તો તમે એ ભાવના સાથે તૈયારી કરો, ખૂબ આગળ વધો એવી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.